તો અત્યારે મિત્રો જસ્ટ આપણે વિડીયો એડિટિંગ કરીને અપલોડ કર્યો છે Vlog. અને બીજું એક ખાસ વાત તમને આખા દિવસમાં મેં એ જ કીધું છે, અત્યારે રાતનો ટાઈમ થાય છે આમ અને 8 વાગે છે અને ભાઈ વરસાદ અત્યારે ફૂલ ચાલુ થઈ ગયો છે પાછું. જેવું હતું ને દિવસના જેવો ચાલુ હતો ને એવો અત્યારે વરસાદ ચાલુ છે જો.
તો અત્યારે ભાઈ આપણે રૂમમાં આવી ગયા ઉપર અને વીજળી જો કેમ થાય છે.
આવી ગયો છે મસ્ત.
તો ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે સવાર પડી ગઈ છે અને આપણે ઉઠ્યા તો વરસાદ ચાલુ છે અને ભાઈ વરસાદ ક્યારે બંધ થશે ખબર નહીં કાંઈ.
અત્યારે ભાઈ બપોરનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા સામે જો કોણ કોણ આવ્યા છે તમને બતાવું. આપણા ભાઈ પરમ મિત્ર અને શિવરાજ બંને જણા આવ્યા છે. તો અત્યારે વરસાદ તો બંધ થઈ ગયો છે. આખા બ્લોગમાં વરસાદની જ વાત થઈ છે, કારણ કે ભાઈ ગામડામાં વરસાદ જ ચાલુ છે. હવે અમારા ગામમાં તો ફૂલ વરસાદ થઈ ગયો છે અને ખેતર પણ બધું ભરાઈ ગયું છે. હમણાં ગયા હતા પણ મોબાઈલમાં બેટરી નથી, હવે લાઇટ આવી છે હમણાં, તો ચાર્જિંગ કરીને આપણે Vlog પાછું ચાલુ કર્યું છે. બાકી હમણાં પાછા થોડી વાર પછી બહાર જશું, તમને બતાવીશ ખેતરનું બધું સીન, કેટલું પાણી છે અને આ બાજુ બધું ડેમ બેમ બધું તૂટી ગયો છે. અને બીજું તો શું કહું, બીજું કાંઈ કેવું છે? ચડા પહેરીને ફરે છે જો આમ દેવુભાઈ બધા. ચડા છે ને આમ ઘરે પહેરવાની વસ્તુ છે, બારે નહીં પહેરવાના. હો, નાનકડા છોકરાની જેમ બોલથી રમે છે જો. કાંઈ બોલશે ને એવો સીધો થઈ જાય ને, Vlog ચાલુ હોય ને ત્યારે એવો સીધો થઈ જાય. હકીકતમાં એ આટલો સીધો છે નહીં. તમે આને સીધો લેખતા હશો, આ સીધો છે નહીં. આમ આટલો જેટલો દેખાય છે ને બ્લોગમાં એટલો નથી. કા શિવરાજ આટલો સીધો છે? જેટલો દેખાય એટલો છે નથી. જો શિવરાજ સાચું બોલી ગયો, આટલો સીધો નથી. જેટલો આમ લાગે છે ને બ્લોગમાં એટલો તો છે જ નહીં હકીકતમાં. બાકી આમ જ્યારે Vlog બંધ થાય ને ત્યારે ભાઈ આમ સાચો આમ આવે મેદાનમાં. તો અત્યારે ભાઈ વરસાદ ચાલુ છે અને અમે જઈએ છીએ બહાર રખડવા માટે, કારણ કે ઘરે તો હવે કંટાળો આવે છે. પરમ મિત્રો ગયો છે ગાડી લેવા, ગાડી લઈને આપણે રખડતા આવ્યા, ભીના થઈ ગયા છે ઓમે. હવે રખડવામાં શું વાંધો છે? કારણ કે આમ જો ગામમાં ભાઈ વરસાદ ફૂલ આમ કીચડ કીચડ કરી નાખ્યું છે. તો ચાલો હવે ભાઈ આવે પરમ મિત્ર, પછી જઈએ આપણે આગળ ક્યાંક, તમને કંઈક નજારો બતાવું બહારનો. અત્યારે ભાઈ બહાર આવી ગયા ને આમ જો નજારો, પાણી પાણી બધી બાજુ, રસ્તા ઉપર બહુ ખતરો છે અત્યારે. ઓય ધીરે ધીરે ચલો, नदी में से हम पानी को पार करते हुए और बहुत ही ज्यादा खतरा यहाँ पे। हमारा परम मित्र गाड़ी चलाता हुआ।
सांप जा रहा है यहाँ पे देखो। तो भाई यहाँ पे सब कुछ चीजों का खतरा है और ये पानी पानी में से गाड़ी चलती हुई वहां पे मगर यार झूठ क्यों बोल रहा है, मगरमच्छ नहीं है। તો ભાઈ ચારી બાજુ આમ પાણી પાણી થઈ ગયું છે, બધું છલકાઈ ગયું છે, ડેમ તળાવ બધું. વરસાદ ધીરે ધીરે વધતું જાય છે. અમે બંને જણા ભાઈ હાલી નીકળ્યા છે અત્યારે. મારે રખડવા માટે અમને આ જ ટાઈમ મળ્યો છે. તો વરસાદ ધીરે ધીરે વધી ગયો છે હવે ભાઈ.
રેનકોટ પહેરી દો સાથે.
તો રસ્તા ઉપર હજી પણ તમને એક જ્યાંથી આમ ડેમ તૂટી ગયો છે ને એ તમને બતાવીશ. અહીંયા જો અહીંથી પાણી આ બાજુથી આવે છે અને આમ જાય છે. આ ઓલી તળાવ તમને લાગતી હશે પણ આ તળાવ છે ને હકીકતમાં. એક મિનિટ, આ પાણી આવી ગયું બધા ઠેકાણે કેમેરામાં બધામાં ભાઈ. તો હવે જો આમ પાણીમાં તમને તરા દેખાતી હશે, તરા નથી, પેલા આમાં છે ને ક્રિકેટનું ગ્રાઉન્ડ હતું, ત્યાં પણ અત્યારે પાણી આવી ગયું છે, આખું આમ તરા જેવું છલકાઈ ગયું છે. આમ જો હજી તો તમને આમ આગળ જે ડેમ તૂટ્યો છે ને એ બતાવું તમને. ધીરે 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 ધીરે. તો અત્યારે ભાઈ પાણી આમ રસ્તા વચ્ચે જો ગાડી આમ સાયલેન્સર આખો બુડી જાય છે. તો અમે બંને જણા તમારા માટે રિસ્ક લઈને આમ તળાવની વચ્ચો વચ્ચે આમ રસ્તો જાય ત્યાંથી જઈએ છીએ. તો ભાઈ માન માન નીકળી અમારી ગાડી અને આ બધું ફૂલ થઈ ગયું છે. જો આમ આ બાજુનું પાણી છે આમ રસ્તા ઉપર આવે છે. તો હજી એક છે અહીંયા, જો આગળ પણ ભરેલું છે.
ઈ ઓના ખેંચી દો મારે તો.
ઓ ભાઈ અહીંયા થોડુંક પ્રેશર વધારે છે, આમ જો આમ પાણી જાય છે.
ઓછો હલકો.
તો અત્યારે વરસાદ બંધ આ જો તા આ ભાઈ રસ્તો નદી ને બધું એક જ થઈ ગયું છે. નદી હું તળાવ, આમાં જરાક ભૂલ થઈ એટલે ડાયરેક્ટ આપણે પાણીની અંદર ક્યાં ખોવાઈ જશું ખબર નહીં પડે. આમ જો અત્યારે બંને જણા નીકળી ગયા છે. રસ્તા ઉપર કચરો જોવા મળે છે કારણ કે ભાઈ આ પાણી બધું આવી ગયું છે ને એટલે. આમ જો હજી ઓ my God, actually અહીંયા છે પાણી બહુ વધારે ભરેલું છે. જો હા વરસાદમાં ભીના થતા થતા ભાઈ. હા અહીંયા તો રસ્તો ક્યાં છે કઈ ખબર પડે છે તને?
ઓ
દેખાય છે ને ભાઈ, જોજે ટાળી ના દેતો. આ સાયલેન્સર આખો બુડી જાય છે જો.
હા, ભાઈ તો ઘણી ટાઈમ પડી હોય યાર.
અરે રામ રામ. સર આ કેટલી ટાઈમ જોડી હોય? વરસાદ ઘટે ને એવું. આપણા ફ્રેન્ડ ભાઈ બધા અહીંયા વરસાદમાં આમ એન્જોય કરતા હોય દેખાય છે તમને. ઓલો ટીણી ભાઈ અહીંયા ફરે છે, તો પાછળથી આપણો બીજો ફ્રેન્ડ આવે છે, એ તણાઈ ગયો તો હમણાં. હાલ હાલ જલ્દી. અત્યારે ભાઈ આમ કેવું ભાઈ ગાડી હાંકતા હોવા એ જોજે, યોગ ના કરાવતો તું ગાડીને, યોગ ના કરાવતો. તો ચાલો હવે મોબાઈલ થોડીક વાર રાખી દઈએ ભાઈ, આખો ભીનો થઈ ગયો છે, મને કાંઈ દેખાતું છે નહીં આમાં. એકચ્યુઅલી એવું છે ને, કાંઈ પાણીમાં આમ આખું ભલરી ગઈ છે, આખી ભીની થઈ ગઈ છે. હા, અત્યારે ભાઈ આપણી ગાડી રોકી નાખી છે અને આમ જો પાણી કેમ રસ્તા ઉપર હાયલું જાય છે. આમ નાવાની બહુ મજા આવે. આમ પાણી બધું આવે છે ખેતરોમાંથી, આ બાજુ ખેતર છે અહીંયાથી આવે છે ભાઈ. તો આ પાણી જાય છે વहाँ આપણે રસ્તા ઉપર જ્યાં ગાડી રોકી, ગાડી જ્યાં સાયલેશન સુધી આમ આખી પાણીની અંદર વહી ગઈ હતી ને, ત્યાં જાય છે આ પાણી બધું અહીંથી જો આમ સીધું જાય. બાકી આ બાજુ આપણો આમ ગામડો દેખાય છે, જો આમ પરમ મિત્ર ઊભો છે આપણો. તો હવે હમણાં તો આપણે આવ્યા ત્યારે સાપ જોયું હતું પાણીમાં, એટલે ભાઈ આમાં હાલાય નહીં, ભરોસો કરાય નહીં ક્યાંથી પાણી આવે છે. હાલો ભાઈ જવા દો ઘરે, જલ્દી પહોંચીએ.
પકડો અમારો.
હમણાં જોજો હવે ખાલી તમને ખાલી મજા આવશે, જોજો આમ બ્લોગ में ઉતી દો આવો. ઓ ભાઈ મજા આવી ગઈ. ફોટા કઈ લઈએ, મોબાઈલ ભીના થઈ ગયા ભાઈ, આખા આપણા બે ના મોબાઈલ ભીના થઈ ગયા છે, બધા ધોવાઈ ગયા છે. તો અત્યારે ભાઈ આપણે ઘરે પહોંચી ગયા છે અને વરસાદ જોવા આમ આખા બ્લોગમાં ભાઈ વરસાદ જ બતાવું છું ભાઈ. વરસાદ એવો ચાલુ થઈ ગયો છે ને તમે વાત જવા દે, ભૂકા કાઢી નાખે એવો વરસાદ છે. હાલો આનો સીન આવી ગયો. હવે કેસે હો? મજામાં? હું અત્યારે ફરફર ખાઉં છું. જો બટેકા ફરફર, ભૂંગરા બટેકા ખાય છે કા? હા કહી દે, હા કહી દે, નથી કેવું. તો ભાણેજ અત્યારે ભાઈ ચાલુ વરસાદમાં બારે રખડે છે, એના જેટલી જ નાનકડી છાતર લઈને ફરે છે ભાઈ. હવે એને નાવું છે પણ નાવા દેતા નથી અમે, તો એ કે હું છાતર લઈને બારે ફરીશ, તો બારે રખડે છે ભાઈ. તો પાણીના ટાંકા ફૂલ થઈ ગયા છે, પણ હવે બેરલ રાખી દીધું હતું, આમાંથી પાણી આવતું હતું, એ વેસ્ટ ભાઈ અહીંયા નીચે જ જતું હતું. આમ જો બધું ભરાઈ ગયું, આ ફૂલ થઈ ગયું હતું. બારે આ બાજુ જ્યાં ભેંસ ને બધું બંધાય છે ત્યાં પણ પાણી ભરાઈ ગયું, તો અત્યારે બધું સુકાઈ ગયું છે, ખુલતું નથી આ દરવાજો. જો આમ કેમ બેઠી છે, કેને પૂછીને બેઠી અહીંયા? હે લાયસન્સ છે? ઓય જવાબ નથી દેતી. તો ચાલો, આજના બ્લોગને અહીંયા એન્ડ કરીએ. મળીએ આપણે નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. જો તમને મજા આવી તો ચેનલને કરી દઈએ સબસ્ક્રાઈબ. મળીએ આપણે કાલે. બાય.